નીચા કોટડા ગામે ચામુંડા માતાના મંદિરે નવરાત્રિ પર્વ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમ યોજાશે. નીચા કોટડા ગામે રાજાશાહી વાવ નજીક સમગ્ર મધુવન પાખી ચૌહાણ પરિવારના કુળદેવી ચામુંડા માતાજીનું ભવ્ય મંદિર બિરાજમાન છે. અહીં એક સાથે 3000 ખોરડાના મધુવન પાખી ચૌહાણ પરિવારનું ભવ્ય મંદિર આવેલ છે. સમગ્ર મધુવન પાખી ચૌહાણ પરિવાર અને વહીવટકર્તા દ્વારા સંપીને સાથે રહીને ખંભે ખંભા મિલાવી દરેક ધાર્મિક તહેવાર ધામધૂમપૂર્વક કાર્યક્રમની ઉજવણી કરાઈ છે. ત્યારે નવલા નોરતા માતાજીના ગુણગાન ગાવાનો અને આરાધનાનું ખાસ પર્વ નવરાત્રિ. અહીં નવરાત્રિ પર્વની પણ સુંદર ઉજવણી કરાઈ રહી છે, જેમાં દરરોજ વિશાળ પટાંગણમાં માત્ર મહિલાઓ, યુવતીઓ, બાળા બાળકો દ્વારા રાસ ગરબા મહોત્સવ યોજાઈ રહ્યા છે. મંદિરને પરિવાર દ્વારા રોશનીથી સુંદર શણગાર સાથે ઝળહળાટ કરાયો. પૂજારી દ્વારા દરરોજ આરતી પૂજન સહિત ભક્તિભાવ સાથે સુંદર આયોજન સાથે સેવા બજાવી રહ્યા છે. અને મધુવન પાખી ચૌહાણ પરિવારના 3000 ખોરડાના કુળદેવી ચામુંડા માતા મંદિરના ભુવા મહુવા તાલુકાના દયાળવાળા મથુરભાઈ અને વહીવટ કરતા સેવાભાવીઓના જણાવેલ મુજબ નવરાત્રિ અષ્ટમીના દિવસે ભવ્ય નિવેદ ભોજન પ્રસાદ અને માતાજીના પોઠિયા ભુવા દ્વારા રેડ સહિતનું આઠમના દિવસે સુંદર આયોજન કરાયું. સૌ મધુવન પાખી ચૌહાણ પરિવાર ઉપસ્થિત રહેવા મંદિર તરફથી નિમંત્રણ પાઠવ્યા. અહીં વિશાળ પટાગણ માંગ ભુવા જ્યારે રેડ પીવે ત્યારે નિહાળવાનો અનોખો લહાવો હોય છે, પરિવાર ઉમટી પડે છે. અહીં ચૈત્ર માસ દરમિયાન હવન યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાય છે. નવરાત્રી દરમિયાન દરરોજ ભક્તો આરતી પૂજન માંગ ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. મહિલાઓ, યુવતીઓ, બાળકો, બાળાઓ દ્વારા રાસ ગરબાની રમઝટ જમાવટ થઈ રહી છે. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.